નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક જસદણ ગામે આવ્યા છીએ અને પ્રગતિશીલ ખેડૂત એવા આપણે ધાર્મિકભાઈને આજે એનો મળીએ. આપણે ધાર્મિકભાઈ ગઈ સાલ પણ એક વિડીયો ઉતાર્યો હતો, ત્યારે તમે બહારગામ હતા, ત્યારે કાર્તિકભાઈ હતા અને ગઈ સાલ તમારે આ જ ખેતરમાં જીરું હતું, આ વર્ષે આજ આ જ ખેતરમાં જીરું છે.
હા હા, આ જ ખેતરમાં જીરું હતું. હા,
હવે આ જીરુમાં તમે પિયત કેટલા આપ્યા?
આ બે ત્રણ પિયત આપેલા છે.
બે પિયતે ઉગ્યું અને ત્યાર પછી એક જ પિયત આપેલું છે, પછી પિયત આપ્યું નથી.
ઉગેલું છે ને એના પછી એક પિયત આપેલું છે. હા, નથી.
અને વાવેતર આપણે દસ કે અગિયાર નવેમ્બરે કરેલું છે, બરોબર.
હા
અને ત્યાર પછી આમાં છંટકાવમાં જોઈએ તો જ્યારે ત્રીજું પિયત આપ્યું ત્યારે ક્યાંક ક્યાંક અમને સુકારા જેવું લાગતું હતું, તો સુકારા માટે તમે લીમાર્ક છે એ પાંત્રીસ ગ્રામ રાખી અને બે વાર છાંટેલી.
હા, એના માટે આપણે લીમાર્ક આવડિયા લીમાર્ક છાંટેલી હતી અને છંટકાવ છંટકાવ કરેલો લીમાર્કનો.
હા હા, અને એકવાર તમે પાણી હારે પાયેલું પણ છે આ લીમાર્કને.
હા, લીમાર્ક પાયેલું પણ છે.
હા, બરોબર. અને જ્યારે ચાલીસ પિસ્તાલીસ દિવસનું જીરું થયું ત્યારે ફાલ માટે તમે કઈ દવાનો ઉપયોગ કર્યો?
ત્યારે આપણે આ લસ્ટરનો છંટકાવ કરેલો હતો અને લસ્ટરનો છંટકાવ કરેલો, બે વાર કરેલો.
પાંચ એમએલ રાખી અને લસ્ટરનો છંટકાવ કર્યો હતો, એ બે વાર કર્યો, બરોબર. અને ત્યાર પછી હવે દાણા માટે અત્યારે
દાણા માટે આ મની બેગનો છંટકાવ કરેલો છે.
એક એક થઈ ગયો,
એક વખત એક વખત મની બેગનો છંટકાવ થઈ ગયો છે, હજી એક વખત કરવાનો છે.
અઠવાડિયા પછી એક વખત કરવાનો છે, બરોબર.
અઠવાડિયા પછી એક વખત મની બેગનો છંટકાવ.
અને અત્યારે હમણાં જે ગયા આપણે ગયા બે દી પહેલાં જ કાળી ચરમી માટે કઈ દવા છાંટી?
કાળી ચરમી માટે આ એજોમસ ત્રીસથી પાંત્રીસ ગ્રામ નાખીને છાંટેલું છે એજોમસ.
બરોબર. અને શરૂઆતમાં જ્યારે થ્રિપ્સનો ઉપદ્રવ હતો ત્યારે કઈ છાંટી હતી?
હા, થ્રિપ્સના ઉપદ્રવમાં બ્રિગેડ નાખેલું હતું આપણે.
બ્રિગેડ. બ્રિગેડ પચીસ એમએલ રાખી અને છાંટેલું હતું, બરોબર.
હા, છાંટેલી છે.
અને બીજું કે જ્યારે પાયામાં તમે ડીએપી સાથે મેલોક્ઝા એનપી કે ફોરજી પણ વાવેલું હતું, અને ત્રીજું પિયત જ્યારે નાખ્યું ત્યારે મેલોક્ઝા five G, હા ત્યારે ફાઇવજી પણ તમે નાખેલું હતું.
ફોર હા ફોરજી અને ત્યારે five G five G five G અને ફોરજી, હા, એ ખાતર નાખેલું.
એટલે લિટમસની આ બધી પ્રોડક્ટ તમે વર્ષોથી વાપરો છો.
હા, વર્ષોથી વાપરીએ છીએ અને બધી પ્રોડક્ટ સારી આવે છે અને રિઝલ્ટ મળે છે.
હા
જે પ્રમાણેનું આપણને જે ડીલર મિત્રો કહે છે એ પ્રમાણેનું રિઝલ્ટ મળે છે અને દવા બધી સારી આવે છે. અને જો કોઈ તમારે આનો રેફરન્સ લેવો હોય અને સંપર્ક કરવો હોય તો તમને નંબર પણ ચેનલમાં સાહેબ આપણે આપીએ છીએ.
હા હા,
નંબર અઠ્ઠાણું બસો ચુમ્માલીસ અઠ્ઠાવન ચારસો અઢાર.
તો આ આપી આપણને ધાર્મિકભાઈ હિરપરાએ માહિતી, અને તમે વિશેષ માહિતી પણ એ નંબરમાં ફોન કરી અને મેળવી શકો છો.
મળીશું.
જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
નમસ્કાર.